ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ ઓન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ AMBAJI ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડ બોલ વાવેતર અભિયાનનો આજરોજ પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગામે ગામેથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા હરિત રિપીટ હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. સીડબોલ પદ્ધતિમાં વૃક્ષારોપણ હરિત યજ્ઞ અભિયાનનો પ્રારંભ કરાવતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણા મંત્રીશ્રી તેમજ નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવાનું આહવાન કર્યું છે. અરવલ્લીની ગિરિમાળામાં પર્વતો સહિત સમગ્ર ગુજરાતને હરિયાળો બનાવવા જ્યાં માણસ ન પહોંચી શકે ત્યાં ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી સીડબોલ વાવીને વનરાજીનો વિસ્તાર વધારવો, જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે. ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધન કરવું છે. છેલ્લા નવ વર્ષથી બનાસવાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી વૃક્ષારોપણનું એક મોટું અભિયાન ઉપાડ્યું છે. આ સૂકા પ્રદેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ કર્યો છે. દર વર્ષે કરોડોની સીડ બોલનું વાવેતર કરવામાં આવે છે. જેસોરથી શરૂ કરેલ સીડ બોલ અભિયાનની આ વર્ષે કોટેશ્વર નજીકના પહાડોથી શરૂઆત કરાઈ છે. ગામની શાળા, સ્મશાન, મંદિર અને હવે પર્વતીય વિસ્તાર પણ હરિયાળો બને તે માટે ગાયનું છાણ માટે અને માટી દ્વારા ગોળો બનાવીને તેમાં સીડ બીજ મૂકવામાં આવે છે અને તેને લાખો સંખ્યામાં વિવિધ વિસ્તારમાં નાખવામાં આવે છે, જેથી વરસાદ પડે ત્યારે બીજ અંકુરિત થાય અને તેમાં વૃક્ષ કે ઝાડ ઉગે. આમ નેચરલ નર્સરી દ્વારા વનરાજ વિસ્તારમાં વૃદ્ધિ થાય તેવું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર, નાયબ વન સંરક્ષક તેમજ પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ તેમજ ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ ઓન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લીની ગિરિમાળાઓ અને ઉત્તર ગુજરાતને હરિયાળો બનાવવા gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ યાત્રાધામ AMBAJI ખાતે કોટેશ્વર નજીક પર્વતીય વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડ બોલ વાવેતર અભિયાનનો આજરોજ પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગામે ગામેથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા હરિત રિપીટ, હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. સીડબોલ પદ્ધતિમાં વૃક્ષારોપણ હરિત યજ્ઞ અભિયાનનો પ્રારંભ કરાવતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણા મંત્રીશ્રી તેમજ નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવાનું આહવાન કર્યું છે. અરવલ્લીની ગિરિમાળામાં પર્વતો સહિત સમગ્ર ગુજરાતને હરિયાળો બનાવવા જ્યાં માણસ ન પહોંચી શકે ત્યાં ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી સીડબોલ વાવીને વનરાજીનો વિસ્તાર વધારવો, જિલ્લાને હરિયાળો બનાવવા બનાસ ડેરીના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી ખેડૂતોએ અભિયાન ઉપાડ્યું છે. ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધન કરવું છે. છેલ્લા નવ વર્ષથી બનાસવાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી વૃક્ષારોપણનું એક મોટું અભિયાન ઉપાડ્યું છે. આ સૂકા પ્રદેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ કર્યો છે. દર વર્ષે કરોડોની સીડ બોલનું વાવેતર કરવામાં આવે છે. જેસોરથી શરૂ કરેલ સીડ બોલ અભિયાનની આ વર્ષે કોટેશ્વર નજીકના પહાડોથી શરૂઆત કરાઈ છે. ગામની શાળા, સ્મશાન, મંદિર અને હવે પર્વતીય વિસ્તાર પણ હરિયાળો બને તે માટે ગાયનું છાણ માટે અને માટી દ્વારા ગોળો બનાવીને તેમાં સીડ બીજ મૂકવામાં આવે છે અને તેને લાખો સંખ્યામાં વિવિધ વિસ્તારમાં નાખવામાં આવે છે, જેથી વરસાદ પડે ત્યારે બીજ અંકુરિત થાય અને તેમાં વૃક્ષ કે ઝાડ ઉગે. આમ નેચરલ નર્સરી દ્વારા વનરાજ વિસ્તારમાં વૃદ્ધિ થાય તેવું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર, નાયબ વન સંરક્ષક તેમજ પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ તેમજ ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા પર્વત સુધી પહોંચ્યા, તમને અભિનંદન. ખાસ કરીને છેલ્લા નવ વર્ષથી વૃક્ષારોપણનું અભિયાન મેં હાથ ઉપર લીધું અને એમાં ખાસ કરીને બનાસ ડેરી અને સ્વૈચ્છિક સંસ્થાઓ જિલ્લાની અનેક જોડાઈ. બધાએ ભેગા મળીને પહેલાં ગામના સ્મશાન, ગામના મંદિર, શાળાઓ, ખેતરના શેઢે, ઘરની આજુબાજુમાં ઘણા બધા ફળાઉ ઝાડો પણ વાવ્યા. અને જે જિલ્લો બહારથી કેરી લાવતો હતો, હવે બનાસકાંઠા જિલ્લો પોતે જિલ્લામાંથી કેરીઓ લઈ શકે એટલા આંબાના ઝાડ પણ અહીંયા થઈ શક્યા. એવા અનેક ફળાઉ ઝાડો અહીંયા બન્યા છે. ચંદનમાં પણ સૌથી વધારે વૃક્ષો વાવવાવાળો જિલ્લો અત્યારે બનાસકાંઠા જિલ્લો બન્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે એક પર્વતાળ વિસ્તારની અંદર જ્યાં ડુંગરો છે ત્યાં એક સીડ બોલનો પ્રયોગ કર્યો છે અને એને ખૂબ સફળતા મળી છે. માટી અને છાણમાંથી બનાવેલા બોલ, એની અંદર એક હોલ રાખીને એમાં સીડ નાખવાનું, એ સૂકું થયું હોય, સૂકું થયા પછી એને છોડ તૈયાર થયા, અત્યારે ઝાડ બની ગયા છે. ગયા વર્ષે અમે ગબ્બર ઉપર આ કામ કર્યું હતું અંબાજીમાં, અને આજે કોટેશ્વરના પર્વત ઉપર અમે બધા મિત્રો અહીંયા લાગ્યા છીએ. હજારોની સંખ્યામાં બધા ગ્રામીણ લોકો આવે છે. લોક ભાગીદારીથી જ બધા સીડ બોલ બનાવે છે અને સીડ બોલ બનાવીને સીડ્સ આપવાનું કામ અમે કરીએ છીએ. અને જે વિસ્તારની અંદર વૃક્ષો નથી એવા પર્વતો ઉપર પહોંચીને છે, ટોચ ઉપર પણ ડ્રોનના માધ્યમથી, ગોફણથી, બાકી લોકો ચડીને પણ અહીંયા સીડબોલનું વાવેતર કરે છે. હવે સીડબોલ વાવ્યા પછી વરસાદ આવે એટલે એમાંથી અંકુરિત થઈને છોડવાઓ તૈયાર થઈ જશે. જો પર્વત ઉપર વૃક્ષો વધુ હોય તો વરસાદ વધુ આવી શકે. અહીંથી પસાર થતા વાદળો અહીંયા જ પાણીને રોકી રાખે, એના ભેજને રોકી રાખે અને અહીંયા વરસાદ પડી શકે. એટલે એક આ મા જગદંબાની સેવા કરવાનું કામ છે, પ્રકૃતિની સેવા કરવાનું કામ છે. અને જેટલા વૃક્ષો વધુ ઉગશે તો જે ટેમ્પરેચર વધી રહ્યું છે તેને પણ કંટ્રોલ કરી શકાશે, ઓક્સિજન પણ આ ધરતી ઉપર વધારે લાવી શકાશે અને નવી પેઢી એ પચાસ સો વર્ષ પછી પણ નવી જનરેશન આ ધરતી ઉપર જીવી શકે, શ્વાસ લઈ શકે તે માટેનું આ કામ છે. અને અનેક લોકો સાથે જોડાઈ અને આ કામ અમે સાતત્યપૂર્ણ રીતે નવ વર્ષથી આ કામ કરી રહ્યા છીએ.